નમ્રતા સાંજે ઓફિસેથી થાકીને શાકભાજીની થેલી લઈને ઘરે પહોંચી ત્યારે તેણે જોયું કે તેના સાસુ મનોરમાજી વરંડામાં બેસીને તેની જ ઉંમરના પાડોશી શ્રીમતી ચૌહાણ સાથે ગપ્પા મારતા હતા. નમ્રતા તરફ નજર પડતા જ મનોરમાજીએ ઓર્ડર ફગાવી દીધો અને કહ્યું, સાંભળો વહુ, થોડા ગરમ પકોડા અને આદુની ચા પણ બનાવો. મને ઘણા સમયથી મન થતું હતું. હવે તમે આવી ગયા છો, જલ્દી ચા અને નાસ્તો તૈયાર કરો. નમ્રતા બહુ થાકી ગઈ હતી. તેને પોતે એવું લાગતું હતું કે કોઈ મને ચાનો કપ આપશે તો મારો થાક થોડો ઓછો થશે. તેણે પોતાનું પર્સ સોફા પર રાખ્યું અને સીધી રસોડામાં ગઈ. સિંકમાં નાસ્તો અને જમ્યા પછી વાસણોનો ઢગલો બચ્યો હતો. તેના ઉપર જ્યારે પણ તેની સાસુ દિવસ દરમિયાન પાણી પીતી ત્યારે તે જુદા જુદા ગ્લાસ કાઢીને એક બાજુ મૂકી દેતી અને વાસણોના ઢગલોમાં ઉમેરો કરતી. રસોડું ફેલાયેલું જોઈને નમ્રતાએ કામ શરૂ કરવાનું નક્કી કર્યું. તેની પાસે હિંમત ન હતી, પરંતુ તેણે કોઈ પણ રીતે તે કરવું પડ્યું. તેણીએ હિંમત ભેગી કરી અને એપ્રોનની તાર તેની કમર પર ચુસ્તપણે બાંધી. સૌપ્રથમ તેણીએ જરૂરી વાસણો ધોયા અને ચા નાસ્તો તૈયાર કરવા લાગી. તેણે બાકીના વાસણો જેમના તેમ છોડી દીધા. બહાર તેના સાસુ અને શ્રીમતી ચૌહાણને ચા અને નાસ્તો પીરસ્યા પછી નમ્રતા પોતે ચાનો કપ લઈને સોફા પર બેઠી. એટલામાં જ તેની માતાએ આવીને કહ્યું, કેમ કામ કરતા કરતા તે ચા પીવા લાગી? થોડા સમય પછી બહાર તેની સાસુ આવીને વાસણો મૂકવા રસોડામાં ગઈ. રસોડાના સિંકમાં વાસણોનો ઢગલો જોઈને તે રસોડામાંથી બૂમો પાડવા લાગી, અરે વહુ, આટલા બધા વાસણો હજી ગંદા પડ્યા છે. અરે રામ, તું આટલી ગંદી છે. તે તો આટલામાં ચા નાસ્તો પણ જ ખાલી તૈયાર કર્યો. એક ગંદુ રસોડું. તેની સાસુની ચીડતી સાંભળીને નમ્રતાએ ઝડપથી કહ્યું, માં, મારે અત્યારે ઘણું કામ છે. આટલું કહીને તે તરત જ રસોડા તરફ દોડી ગઈ. જ્યારે તે રસોડામાં પહોંચી તો સાસુનો ગુસ્સે દેખાવ જઈને તેને પણ ગુસ્સો આવ્યો. તેણે નમ્ર સ્વરમાં કહ્યું, મમ્મી, સવારથી જમ્યા પછી સાંજ સુધી આ જ રીતે વાસણો રસોડામાં પડ્યા હતા. તમને દિવસભર સ્વચ્છતા પર ધ્યાન ન આપ્યું. જો અત્યારે મેં સાફ કર્યું હોત તો જો હું વાસણો ધોઈને નાસ્તો તૈયાર કરું તો ચા નાસ્તો બનાવવામાં વધુ મોડું થાત. તેથી મેં વિચાર્યું કે પહેલાં હું થોડા જરૂરી વાસણો ધોઈ લઉં અને ચા નાસ્તો બનાવું. ચા નાસ્તો બનાવ્યો. હવે હું બાકીના વાસણો ધોવા જાઉં જ છું. વહુનો જવાબ સાંભળતા જ મનોરમાજીનો ગુસ્સો ભડકી ઉઠ્યો અને તેણે ગુસ્સામાં કહ્યું, તમે તમારી જીભનો ઉપયોગ કરો છો તેટલા હાથ પગ પણ હલાવી લેતા હોત તો બધા આ કામ થોડી જ વારમાં થઈ ગયા હોત. જો તમે ઘર સંભાળી શકતા નથી તો તમે બહારનું કામ કેમ છોડતા નથી? ઘરની અંદર અને બહાર બંનેનું આટલું ધ્યાન રાખવાનું કોણે કહ્યું છે?
મારો દીકરો એકલો કમાવા માટે પૂરતો છે. તમારે નોકરી કરવાની શા માટે જરૂર છે? ભાઈ, અમે તો પહેલેથી જ કહ્યું હતું કે જો તમારે નોકરી કરવી હોય તો કરી લે, પણ સાથે સાથે ઘરની બધી જવાબદારી પણ તમારે ઉપાડવી પડશે. અહીં આવ્યા પછી જ નમ્રતા શાંત થઈ ગઈ. તેણે સપનું જોયું હતું, નાનપણથી જ આત્મનિર્ભર બની અને હવે લગ્ન પછી તેણી નોકરી છોડીને તેના સપનાને ચકનાચૂર થવા દેવા માગતી ન હતી. તેથી તેણે ઓફિસ અને ઘર વચ્ચે તેના સપનાની કિંમત ચૂકવવાનું શરૂ કર્યું. તેણીએ તેના પતિ અને સાસુને તેની મદદ કરવા માટે એક નોકરાણી રાખવા માટે સમજાવવાનો ખૂબ જ પ્રયાસ કર્યો હતો, પરંતુ તેના સાસુએ આ વાતનો ઇનકાર કર્યો અને નમ્રતાનો પતિ પણ નમ્રતાને સાથ આપવા તૈયાર ન હતો. તો નમ્રતા એકલી શું કરશે? જો ઘરમાં કોઈએ થોડો પણ સહકાર આપ્યો હોત કે નોકરાણી આવી હોત તો નમ્રતા બધું જ સારી રીતે સંભાળી શકી હોત. તેના માટે તે મુશ્કેલ બની ગયું રહ્યું હતું. સાસુ તેને દરેક મુદ્દે કહેતા કે તું આ કરી શકતું નથી તો નોકરી છોડી દે, પણ નમ્રતા નોકરી કેવી રીતે છોડી શકે? તેણી વિચારતી હતી કે તેણીએ વર્ષોની મહેનતથી કમાયેલી તેણીની નોકરી શા માટે છોડી દેવી જોઈએ? જે કામ જો નોકરાણી આવે અને કરે તો તે સારી રીતે સંભાળી શકાય. નમ્રતા જાણતી હતી કે તેની સાસુ સાથેની દલીલ કાયદો આવું કરવાનો કોઈ ફાયદો ન હતો. તેથી તે ચૂપચાપ રસોડાના સિંક તરફ ગઈ, આગળ વધીને બાકીના વાસણો ધોવા લાગી. મનોરમાજી બબડતા રસોડાની બહાર નીકળી ગયા. વાસણો ધોવાની બહાર નમ્રતાએ રાત્રિ ભોજન માટે શાકભાજી કાપ્યા અને રોટલી માટે કણક ભેળવવાનું શરૂ કર્યું. પછી તેની નણદ તેના ચાર બહેનપણીઓ સાથે ઘરે આવી અને રસોડામાં આવી અને નમ્રતાથી કહ્યું, ભાભી, આજે મારી ચાર બહેનપણી અહીં રાત રોકાઈને અભ્યાસ કરવાના છે. કૃપા કરીને તેમના માટે પણ રાત્રિ ભોજન તૈયાર કરો. આટલું કહીને તેની નણદ રસોડામાંથી બહાર નીકળી ગઈ. જ્યારે તે બહાર જવા લાગી ત્યારે નમ્રતાએ તેને ઝડપથી રોકી અને કહ્યું, અરે નણદ, મેં શાક પણ બનાવ્યું છે. તમે એક કામ કરો, ફ્રીજમાંથી રીંગણ કાઢીને થોડા કાપી નાખો, હું બીજું શાક બનાવી લઈશ. હું હમણાં જ શાક બનાવું છું. તેની નણદે મોઢું કરીને કહ્યું, અરે ભાભી, આટલું કામ તારાથી નથી થતું? મારે હવે ભણવું છે, આ બધું કામ હું નહીં કરું. તારે શું કામ છે? જરાક તારે જમવાનું જ બનાવવાનું છે ને? તું આખો દિવસ ઓફિસમાં આરામથી બેસી રહે છે. આટલું કહીને તે પગ ઉપાડીને રસોડામાંથી બહાર નીકળી ગઈ. નમ્રતાની આંખોમાં આંસુ આવી ગયા. તે વિચારવા લાગી, હું આરામથી જીવું છું ઓફિસમાં અને કોણ કામ કરે છે?
ઓફિસમાં કોણ કામ કરે છે? નમ્રતાના પતિ નીરજને ઘરના કામકાજ સાથે કોઈ લેવા દેવા ન હતી અને તેની સાસુ અને નણંદ પણ એવા હતા કે તેઓ ઘરના કામને હાથ પણ લગાવતા ન હતા. નમ્રતા સંભાળવાનો પ્રયાસ કરતી હતી. બધું તે તે કરી રહી હતી અને કદાચ તેને મેનેજ કરી શકી હોત, પરંતુ ટોણાની આડશને કારણે તેનું મનોબળ દરરોજ તૂટી રહ્યું હતું. આ બધું કર્યા પછી તેણીને શારીરિક થાક લાગ્યો હતો. તેના ઉપર તેણીની સાસુ અને નણંદ તેના દરેક કામમાં ખામીઓ શોધતા હતા. તે દરેક મુદ્દા પર તેને ટોણો મારતી રહી. આ બધું તેના માટે અસહ્ય બની રહ્યું હતું. હવે નમ્રતા રસોડામાં કામ કરી રહી હતી અને આંસુ પણ વહાવી રહી હતી. તેને સખત માથાનો દુખાવો થઈ રહ્યો હતો. એવું લાગ્યું કે તેણે બધું પાછળ છોડીને પલંગ પર સૂવું જોઈએ, પરંતુ તેના હાથ મશીન પર ફરતા હતા. નમ્રતાનો પતિ નીરજ પણ ઓફિસેથી આવ્યો હતો અને હોલમાં બેસીને ટીવી જોતો હતો. તેની પત્ની કેવી છે અને શું કરે છે તે જોવાની તેણે એક વાર પણ કોશિશ કરી ન હતી. રોટલી બહાર આવતા જ રસોડાની દિવાલો નમ્રતાને ફરતી હોય તેવું લાગ્યું અને થોડીવાર પછી તેની આંખો ફરવા લાગી. અંધકાર ફેલાઈ ગયો. આગળ અને રસોડાના ફ્લોર પર બેભાન થઈને નમ્રતા પડી. રસોડામાં જોરદાર અવાજ આવ્યો. પછી નીરજ દોડતો રસોડામાં આવ્યો. પત્નીને જમીન પર પડેલી જોઈને તે ગભરાઈ ગયો. તેણે ઝડપથી ગેસ બંધ કરી દીધો અને તેની માતા અને બહેન માટે બૂમો પાડવા લાગ્યો. તેની હાલત જોઈને તેની માતાએ મોઢું ચડાવીને કહ્યું, વહુ, માં તો જીવ જ નથી. તેને ડૉક્ટર પાસે લઈ જાઓ. કંઈ થશે તો બધા અમારી તરફ આંગળી ચીંધશે. નીરજે તરત જ નમ્રતાને મોકલી તેણે કારમાં બેસાડી અને ડૉક્ટર પાસે લઈ ગયા. રસોડામાં રોટલી તૈયાર હતી અને બધાને ભૂખ લાગી હતી. એમનો શું મતલબ હતો કે પુત્રવધુ બેહોશ થઈ ગઈ છે, તેને શું થયું છે? તેઓને માત્ર તેમના ખાવા પીવાની ચિંતા હતી. મનોરમાજીએ તેમની પુત્રીને કહ્યું, સાંભળ દીકરી, તું આજે રોટલી બનાવી દે. મનોરમાજીની દીકરી પણ એવી જ હતી. તેણે ચીડાઈને કહ્યું, માં, શાક તૈયાર છે, માત્ર રોટલી જ બનાવવાની છે. હવે મારે ભણવું છે. તમે જલ્દી રોટલી બનાવી લો, બધાને ભૂખ લાગી છે. મનોરમાજીએ દિલથી રોટલી બનાવવાનું શરૂ કર્યું. તે દરમિયાન જ્યારે નીરજ નમ્રતાને લઈને હોસ્પિટલ પહોંચ્યો, ડૉક્ટરે તેની હાલત જોઈને નીરજને ઠપકો આપ્યો અને કહ્યું, તમે તમારી પત્ની માટે કેવા પ્રકારની સ્થિતિ ઊભી કરી છે? શું તમે આરામ વગેરે નથી આપતું? થાકને કારણે તેને ચક્કર આવી ગયા છે અને ખૂબ નબળા પણ છે. આ થોડા સમય પછી નમ્રતાને પણ હોશ આવી ગયો. તે હોસ્પિટલના પલંગ પર પડી હોસ્પિટલની દિવાલો તરફ જોઈ રહી હતી. આશ્ચર્ય પામી તે, શું તેના માતા પિતાએ આ જ દિવસ માટે તેના લગ્ન કરાવ્યા હતા? જવાબદારીઓની ચકલી, શું આને કહેવાય કુટુંબ?
જ્યાં એક સભ્યને બીજા સભ્ય પ્રત્યે સહાનુભૂતિ પણ ન હોય. ડોક્ટરે તેને સંપૂર્ણ આરામ કરવા કહ્યું અને તણાવ ન લેવાની સલાહ પણ આપી. મેસેજ આપતી વખતે તેણે મને સારું ખાવા પીવાની સલાહ પણ આપી હતી. આજની ઘટનાએ નમ્રતાને ખાતરી આપી દીધી હતી કે જો તે પોતાના વિશે નહીં વિચારે તો તેના વિશે કોઈ પણ વિચારશે નહીં. તેણે મનમાં એક મજબૂત નિર્ણય લીધો. બીજા દિવસે નમ્રતા ઓફિસે નહોતી જઈ. તેણીએ સવારે રજા લીધી હતી અને પૂછ્યું હતું કે પુત્રવધુ નાસ્તો બનાવે છે કે નહીં. તેણીએ બધાને કહી દીધું હતું કે હું આજે કોઈ કામ કરવાની નથી. બહાર બધાએ ચા અને ફાફડા ભાતનો નાસ્તો કર્યો હતો. નમ્રતા પણ ફળો ખાઈને પાછી રસોડામાં આવી ગઈ હતી. બધા તેની સામે સાંકળી આંખે જોઈ રહ્યા હતા. જો તે કોઈ કામ ન કરતી હોય તો સવારે 11 થયા હશે જ્યારે દરવાજા પર એક પાતળી સ્ત્રી ઊભી હતી. તમે કોણ છો? સ્ત્રીએ કહ્યું, મેમ, હું લક્ષ્મી છું. હા, મેડમજીએ મને ઘરના કામ માટે બોલાવી છે. મનોરમાજીએ ચીડાઈને કહ્યું, કયા મેડમજી? પછી નમ્રતાએ પાછળથી આવીને કહ્યું, મમ્મીજી, મેં એમને ફોન કર્યો હતો. આજે સવારથી તે ઘરે આવી ગઈ અને સાંજે મને ઘરના કામમાં મદદ કરશે અને તેના પગારની ચિંતા ન કરો, હું તેને મારા પગારમાંથી ચૂકવીશ. મનોરમાજીએ ગુસ્સામાં કહ્યું, મેં તને કોઈને બોલાવવાનું કહ્યું છે? તેણીએ કહ્યું, મમ્મી, હું તમારી સાથે થોડી વાર પછી વાત કરીશ. આટલું કહી તે લક્ષ્મીને રસોડામાં લઈ ગઈ. મનોરમાજી ચોંકી ગયા. નમ્રતાએ લક્ષ્મીને કામ સમજાવ્યું અને તેણે તરત જ રસોડામાં પોતાનું કામ શરૂ કરી દીધું. નમ્રતા તેના સાસુ પાસે આવી અને કહ્યું, મમ્મી, મેં તમને પહેલા પણ નોકરાણી વિશે પૂછ્યું હતું, પરંતુ તમે ના પાડી. હવે હું કોઈ પણ સંજોગોમાં નોકરી છોડવાની નથી, કારણ કે નોકરાણીએ કરવા માટે મારે મારી નોકરી એ કામ કરવા માટે મારે મારી નોકરી શા માટે છોડી દેવી જોઈએ? બીજું, મારી પાસે 10 હાથ નથી જેથી હું કોઈની મદદ વગર ઘરનું અને ઓફિસનું બધું કામ સારી રીતે મેનેજ કરી શકું. હું મારાથી બને તેટલું કરી રહી છું, પણ હવે હું મારી ક્ષમતાથી વધુ કામ કરી શકતી નથી. તેથી મેં એક નોકરાણીને બોલાવી છે. મનોરમાજીએ ઘણો વિરોધ કર્યો, પણ નમ્રતા પોતાના નિર્ણય પર અડગ રહી. સાંજ પડતા જ નીરજ આવી પહોંચ્યો. તેણે નીરજને ઉશ્કેરવાનું શરૂ કર્યું. નીરજ પણ ગુસ્સે થઈ ગયો અને નમ્રતાથી બોલ્યો, માએ મનાઈ કરી હતી ત્યારે તમે નોકરાણી કેમ બોલાવી? નમ્રતાએ થોડાક કડક સ્વરમાં જવાબ આપ્યો, કામના સમયે આખું ઘર મારું છે, તો ઘરના કામ બધા કામ પણ મારા છે. તેથી મને નક્કી કરવા દો કે ઘરના કામ કેવી રીતે સંભાળવું. હું તમને બધાને ધ્યાન રાખવાનું કહું છું. તમે કામમાં અને નોકરાણીના નામે કોઈ મદદની અપેક્ષા રાખતા નહીં.
આટલો બધો હંગામો કરવાની શું જરૂર છે? શું નોકરાણી રાખવા એ ગુનો છે? અને જો તમે પણ મને ન સમજો તો મારે આ ઘરમાં રહેવું નથી, જ્યાં પુત્રવધૂને માત્ર કામ કરતી મશીન ગણવામાં આવે છે. નમ્રતાની સહન શક્તિની હદ વટાવી ગઈ હતી અને આજે તે ઊભી રહેતા શીખી ગઈ હતી. નીરજ પોતે જ તેનો પતિ હતો. દરેક ક્ષણ સ્તબ્ધ હતા અને આજે તે પોતાના માટે ઊભા રહેતા શીખી ગઈ હતી. તેની વાત સાંભળીને નીરજ ચોંકી ગયો. તે નહોતો ઈચ્છતો કે નમ્રતા તેને છોડીને જાય. તેનો સ્વર નરમ પડ્યો. થોડા દિવસ બીજા બધાના મોં ભરાઈ ગયા, પણ નમ્રતા એકદમ હળવી થઈ ગઈ હતી. અને ધીરે ધીરે નમ્રતાએ લોકોની વાતો અને ટોણાને અવગણવાનું તે શીખી ગઈ હતી અને પોતાના માટે પણ થોડું જીવવા લાગી હતી. મિત્રો, જો માણસ તે યોગ્ય છે, માણસ સાચો છે, તો તેણે પોતાના માટે અવાજ ઉઠાવવો જોઈએ. તો મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમે અમારી ચેનલમાં નવા છો તો મિત્રો પ્લીઝ યાર વિડીયોને લાઇક કરો. તમે યાર લાઇક નથી કરતા, વીડિયો પૂરો જુઓ છો પણ વિડીયોને લાઇક નથી કરતા. તો વીડિયો લાઇક કરી અને કોમેન્ટ કરો કે કોણ કોણ મને સપોર્ટ કરશે, કારણ કે આવા જ પ્રકારની વાર્તાઓ, મસ્ત મજાની વાર્તાઓ, પારિવારિક વાર્તાઓ તમને ગમે છે એવી વાર્તાઓ હું તમારા માટે લાવતો રહું. માટે મને આશા છે કે તમે યાર પ્લીઝ મને થોડો સપોર્ટ કરશો, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો એવી મને આશા છે. એટલા માટે વિનંતી કરું છું બે હાથ જોડીને. જય હિન્દ, જય ભારત.